નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના મેઘરજ ખાતે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી છે. અરવલ્લી જિલ્લાના મેઘરજ ખાતે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પરીખના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી નિમિત્તે અરવલ્લી જિલ્લા કલેક્ટરે જિલ્લાના વિકાસની ગાથા રજૂ કરી હતી. આ સાથે જ સરકારની વિવિધ યોજનાઓ અંગે ટેબલો થકી લોકો સુધી જનજાગૃતિના સંદેશાઓ પહોંચાડવામાં આવ્યા હતા. પોલીસની વિવિધ ટીમ દ્વારા પરેડ યોજવામાં આવી હતી.
આજરોજ સતત્તરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીની જિલ્લા કક્ષાની ઉજવણી મેઘરજ ખાતે પીસીએન હાઈસ્કૂલ ખાતે થઈ, જેમાં મોટી સંખ્યામાં બાળકો, વડીલો, માતાઓ, બહેનો અને નગરજનો અહીંયા હાજર રહ્યા. આજના પ્રજાસત્તાક દિવસે દિવસે છે આપ યાદ દિલાવે છે કે આપણા સંવિધાન આપણે સાર્વભૌમ અને એક લોકશાહી તરીકે ઘોષણા કરે છે. એ આપણે ફરજો પણ યાદ અપાવે છે અને આપણા અધિકારો પણ આપને આપે છે. આ દિવસે હું માનનીય વડાપ્રધાનશ્રીએ જે આપણે આત્મનિર્ભર ભારતના નારા આપ્યા છે એમની ફરીથી યાદ દરેક ગામજન અને નગરજનને દિલાવવા માગું છું. સાથે સાથે સ્વદેશી અપનાવોના જે નારા માનનીય વડાપ્રધાનશ્રીએ આપ્યું છે અને માનનીય મુખ્યમંત્રીશ્રી પણ એમના માર્ગદર્શન આપી રહ્યા છે, એ બાબત પણ જે આઝાદીમાં જરૂરિયાત હતી એ આજે ફરીથી સ્વદેશી અપનાવવાની જરૂરિયાત છે. એ તબક્કે મારા બધા વાલા નગરવાસીઓને, ગામવાસીઓને, આખા અરવલ્લીના ખૂણા ખૂણામાં પર્વતમાલાઓમાં રહેતા મારા ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને પ્રાર્થના કરું છું ઈશ્વરથી કે ખૂબ આરોગ્યશાળી રહે, સમૃદ્ધિ આવે. સર્વે ભવંતુ સુખિના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.